ગીર સોમનાથમાં MLA ભગવાન બારડે CMને પત્ર લખ્યો છે. કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોને સહાય આપવા માટે માંગ કરી છે. મગફળી અને સોયાબીનના પાકને નુકસાન થયું છે. સર્વે કરી રાહત પેકેજ જાહેર કરવા માટે માંગ કરાઈ છે. મગફળી સોયાબીનમાં પાકને જે નુકસાન થયું છે તેને અનુલક્ષી અને સીએમને પત્ર લખવામાં આવ્યો છે. એમએલએ ભગવાન બારડે સીએમને પત્ર લખ્યો છે. ખેડૂતોને વળતર મળે તે માટે પત્ર લખાયો છે.
એક લોકોની અંદર એક મેસેજ એવો હતો કે 70 મણ જ ખરીદવાની છે સરકાર. અને એ મારા પ્રવાસ દરમિયાન એ વાત મારી પાસે આવી હતી ખેડૂતો મારફત. એટલે ગાંધીનગર જઈને જ્યારે કૃષિમંત્રી અને એમને જ્યારે વાત કરી ત્યારે એ વાતનું ખંડન કરવામાં આવ્યું કે આવો કોઈ નિર્ણય સરકારે કર્યો નથી, સરકાર હવે પછી નિર્ણય કરવાની છે. એટલે અમે અપેક્ષા રાખી હતી કે કમસે કમ 200 મણ સુધી ખેડૂતોની મગફળી સરકાર ખરીદે એવી અમે વિનંતી પણ કરી હતી. અને પછી મેં કાગળ લખીને મુખ્યમંત્રી અને કૃષિમંત્રી બંનેને આપ્યો છે.